હમ બે દિવસ પહેલાં જ્યારે એડમિટ થઈ ત્યારે
શેના માટે એડમિટ થયા હતા?
કમર મણકામાં ફ્રેક્ચર હતું.
હા, ત્યારે કેવું હતું તમે?
એટલે એના ત્યારે બેડમાંથી ઊભું થવાની કે હાલવાની શક્યતા જ નહોતી.
હમ
અને મને તો એમ જ હતું કે હવે આ વ્હીલચેર શું કરીશ એમ.
હમ.
પણ પછી અહીંયા આવી સર પાસે અને માંડલિયા સાહેબે જ્યારે મારું ઓપરેશન કર્યું ગઈકાલે, ત્યારે બેડમાંથી જ્યારે રાત્રે હું ઊભી થઈ ને ત્યારે મને એમ થયું કે ના, હવે મારી બીજી લાઈફ આવી ગઈ છે.
આપણે કેટલા કલાક થયા તમે ચાલ્યા એના? ચોવીસ કલાક.
ચોવીસ કલાક.
ચોવીસ કલાક બી નથી થયા. આપણે ગઈકાલે બપોરે ઓપરેશન કર્યું ને?
ના, નથી થયા. હા, બપોરે બે વાગે થયું ઓપરેશન.
ઓકે, બેટર ને?
એકદમ બેસ્ટ, બેટર નહીં સર.
કોઈ ટાંકા આવ્યા તમારે?
નહીં, ટાંકા નથી આવ્યા.
કોઈ ટાંકા નહીં.
ના, ટાંકા નથી આવ્યા.
વેરી ગુડ, ચલો, ગુડ ઇનફ.
હા, સાહેબ કીધું.
ઓકે, ચલો.
મારે મિસિસ બાર દિવસ પહેલાં જ્યારે પડી ગયા, આ પડી ગયા મીન્સ જે ફ્રેક્ચર હતું, આપને બતાવવા આવ્યા હતા માંડલિયા સાહેબને, ત્યારે સાહેબે પહેલી જ સલાહ આપી હતી કે આપણે સિમેન્ટિંગ કરી નાખીએ, થઈ જશે.
હા હા,
પણ ફ્રેન્કલી સ્પીકિંગ કે સ્પાઇનનું હતું એટલે મને થોડો ડર લાગ્યો, એટલે મેં એક બે ઓપિનિયન લીધા, પણ ફાઇનલી માંડલિયા સાહેબનો કોન્ફિડન્સ હતો એટલે અમે સાહેબ પાસે ઓપરેશન કરાવ્યું. અને આ જે બાર દિવસ અમે કાઢ્યા છે એ નર્ક જેવા હતા અને ખરેખર અમને એમ થતું કે આ ઊભી થઈ શકશે કે નહીં, પણ ગઈકાલે ઓપરેશન પછી ચમત્કાર થયો છે અને
અનબેરેબલ.
કંઈ વાંધો.
આજે બહુ સરસ ચાલી અને સાહેબનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ચાલો.